વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના 153 અને 154માં શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 153 અને 154માં શ્લોકની અંદર પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા કરતા કહે છે કે દુષ્કાલસ્ય રિપૂણામ વા નૃપસ્યોપદ્રવેણ વા લજ્જાધન પ્રાણનાશ પ્રાપ્ત સ્યાત યત્ર સર્વથા મૂળ દેશોપી સસ્વેષામ સદ્ય એ વિચક્ષણૈઃ ત્યાજ્યો મદાશ્રિતૈઃ સ્થેયમ ગત્વા દેશાંતરમ સુખમ. અર્થાત કે જે ઠેકાણે પોતે રહેતા હોઈએ તે ઠેકાણે કોઈ કઠણ ભૂંડો કાળ અથવા શત્રુ અથવા રાજા તેમના ઉપદ્રવે કરીને સર્વ પ્રકારે પોતાની લાજ જતી હોય કે ધનનો નાશ થતો હોય કે પોતાના પ્રાણનો નાશ થતો હોય અને તે જો પોતાના મૂળ ગ્રાસનું તથા વતનનું ગામ હોય તો પણ તેનો વિવેકી એવા જે અમારા સત્સંગી ગ્રહસ્થ તેમણે તત્કાલ ત્યાગ કરી દેવો અને જ્યાં ઉપદ્રવ ન હોય તેવો જે બીજો દેશ તે પ્રત્યે જઈને સુખેથી રહેવું. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા કરેલી છે. કહેવાનું તાત્પર્ય એ છે કે જે દેશમાં રહેવાથી અનાવૃષ્ટિ આદિક દુષ્કાલકૃત ઉપદ્રવથી કે શત્રુકૃત ઉપદ્રવથી કે રાજકૃત ઉપદ્રવથી લજ્જાનો નાશ થાય, એટલે કે માનભંગ થાય, ધનનો નાશ થતો હોય, પ્રાણનો નાશ થતો હોય, તો ત્યાં એક ક્ષણનો પણ વિલંબ કરવાનો નથી, તત્કાલ એ સ્થાન છોડી દેવાનું છે. અને જે સ્થાનમાં આ લોકોનો ઉપદ્રવ ન હોય એવા સ્થાનમાં જઈ સુખેથી રહેવાનું છે. ભલે એ પછી પોતાના પિતા, પિતામહ કે પ્રપિતામહનું ગામ હોય અને વર્ષોથી એ સ્થાનની અંદર રહેતા હોય છતાં પણ એ સ્થાનનો ત્યાગ કરી દેવાનો છે. અને જે સ્થાન પર આ લોકોનો ઉપદ્રવ ન હોય એ સ્થાન પર જઈને સુખેથી રહેવાનું છે. કૌટિલ્ય અર્થશાસ્ત્રની અંદર આચાર્ય ચાણક્ય કહે છે કે દુઃખિતાસ્તુ ત્રયો યાંતિ સિંહાઃ સત્પુરુષા ગજાઃ ત્રયસ્થાનમ ન મુંચંતી કાકાઃ કા પુરુષા મૃગાઃ. અર્થાત કે સિંહ, સજ્જન અને હાથી આ ત્રણ જ્યાં દુઃખી થવાતું હોય તે સ્થળથી ચાલ્યા જાય છે, પણ કાગડા, કુબુદ્ધિ મનુષ્ય અને હરણ આ ત્રણ તે સ્થળને છોડતા નથી. કહેવાનું તાત્પર્ય એ છે કે સિંહ છે, સજ્જન છે અને હાથી, એ લોકોને કોઈક સ્થાનની અંદર કોઈનો ઉપદ્રવ થાય તો તત્કાલ એ લોકો એ સ્થાન છોડીને અન્ય સ્થાન પર જતા રહે. પરંતુ જે મૂર્ખ છે, કાગડા છે તથા હરણ છે, એ લોકો ઉપદ્રવ થવા છતાં પણ તે સ્થાન છોડતા નથી અને એને લઈને એ લોકો અકારણ કાળના મુખમાં જતા જોવા મળે છે. માટે ભક્તો, જે સ્થાનની અંદર રહેવાથી શત્રુનો ઉપદ્રવ થતો હોય, રાજાનો ઉપદ્રવ થતો હોય અથવા તો ભૂંડો કાળ આવીને ઉપસ્થિત થાય તો તત્કાલ એ સ્થાન ત્યાગ કરીને અન્ય સ્થાન પર જતા રહેવાનું છે. આ સંબંધની અંદર ભગવાન સ્વામિનારાયણના આશ્રિત જેતપુરના જીવા જોશીનું ચરિત્ર અવલોકન કરવા જેવું છે. વાત એવી હતી કે જેતપુર નિવાસી જીવા જોશી વેદ વેદાંગના પારગામી વિદ્વાન અને ભગવાન સ્વામિનારાયણના આશ્રિત હતા. ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાથી એઓ પોતાના ધર્મની અંદર અક્ષરે અક્ષર રહેતા હતા અને એને લઈને જેતપુરની અંદર રહેતા બીજા બધા દ્વેષી લોકો જીવા જોશીનું આચરણ જોઈને મનોમન બળી રહેતા હતા, કારણ કે એ લોકો બધા અભક્ષ્ય ભક્ષણ પરાયણ અને અપેય પાન પરાયણ થઈ ગયા હતા. અને જીવા જોશીનું આચરણ જે છે એ એટલું બધું અણીશુદ્ધ હતું કે જેની કોઈ વાત નહીં. જેતપુરની અંદર રહેતા એ દ્વેષી લોકો હંમેશા જીવા જોશીને હેરાન કર્યા કરે, પરંતુ જીવા જોશી કાંઈ બોલે નહીં અને મનોમન વિચાર કરે કે આપણા પ્રારબ્ધની અંદર જ આવું લખેલું હશે. જીવા જોશીને એક જ નિયમ, ભગવાન સ્વામિનારાયણે જે આજ્ઞા આપી છે એ આજ્ઞાની અંદર અક્ષરે અક્ષર વર્તવું.
એક સમયની વાત હતી, જેતપુરના ગામધણીએ 84 કરવાનું નક્કી કર્યું અને એને લઈ એણે જેતપુરની આજુબાજુના વિસ્તારમાં જેટલા પણ બ્રાહ્મણો રહેતા હતા એ બધાને એ 84ની અંદર નિમંત્રણ આપ્યું. જીવા જોશી અને એમના પરિવારને પણ નિમંત્રણ આપવામાં આવ્યું, એટલે એ લોકો પણ 84માં આવવા માટે તૈયાર થયા. પેલી બાજુ પેલા દ્વેષી બ્રાહ્મણોને એવા સમાચાર મળ્યા કે જીવા જોશી પણ આ 84ની અંદર ભોજન પ્રસાદ લેવા માટે આવવાના છે. એટલે એ લોકોએ શું કર્યું કે જાણી જોઈને દાળ છે, ભાત છે, શાક છે, લાડુ છે, એની અંદર લસણ અને ડુંગળી નાખી દીધા. લાડુની અંદર પણ એ લોકોએ લસણનો રસ કાઢીને મેળવી દીધો. અને પછી જ્યારે જીવા જોશી અને એમનો પરિવાર 84માં ભોજન પ્રસાદ લેવા માટે આવ્યા અને પંગતમાં બેઠા અને પંગતની વસ્તુ જ્યારે એમના સૂંઘવામાં આવી ત્યારે એમને ખબર પડી કે આની અંદર તો લસણ અને ડુંગળી નંખાયા છે. એટલે જીવા જોશી અને એમના બધા જ પરિવારના સભ્યો ઊભા થઈ ગયા અને 84નો ત્યાગ કરીને જવા લાગ્યા. પેલી બાજુ પેલા દ્વેષી લોકો જે છે એ ગામધણીની પાસે આવ્યા અને એમના પ્રત્યે બોલ્યા કે રાજન, જો 84માંથી એક પણ બ્રાહ્મણ ઊભો થઈને જતો રહે તો તમને 84 કર્યાનું કોઈ ફળ પ્રાપ્ત ન થશે. ગામધણી બોલ્યો કે ભાઈ, કયો બ્રાહ્મણ જાય છે? ત્યારે પેલા દ્વેષી લોકોએ કહ્યું કે જીવા જોશી અને એમનો પરિવાર ભોજન કર્યા વગર જાય છે. એટલે ગામધણીએ જીવા જોશી અને એમના પરિવારને પોતાની પાસે બોલાવ્યા અને કહ્યું કે કેમ જીવા જોશી તમે 84 ત્યાગ કરીને જાઓ છો? ત્યારે જીવા જોશી બોલ્યા કે રાજન, અહીંની જેટલી પણ સામગ્રી છે એ સામગ્રીની અંદર લસણ અને કાંદાનો પ્રયોગ થયો છે અને અમારા ગુરુદેવે તો લસણ અને કાંદા ખાવાની મનાઈ કરેલી છે. એકાકી અમારા ગુરુએ મનાઈ કરી હતી તો વાત ઠીક છે, પરંતુ મનુ મહારાજે, યાજ્ઞવલ્ક્ય ઋષિએ બધાએ જ લસણ અને ડુંગળી ખાવાની મનાઈ કરેલી છે, માટે આ અભક્ષ્ય અન્ન અમને ન ચાલે. ત્યારે પેલો રાજા બોલ્યો કે એવું જ હોય ને તો હે જીવા જોશી, આપ કેવલ લાડુ લઈ જાઓ.
અને ઘરે જઈને લાડુ આરોગજો. ત્યારે જીવા જોશી બોલ્યા કે દેવ, એ લાડુની અંદર પણ આ લોકોએ લસણનો રસ મેળવેલો છે, એટલે લાડુ પણ અમને ન ચાલે. ત્યારે ગામધણી બોલ્યો કે એવું હોય તો આપ કાચું સીધું લઈ જાઓ. ત્યારે જીવા જોશી બોલ્યા કે દેવ, અહીંની કોઈ પણ વસ્તુ અમને હવે ન ચાલે, માટે કૃપા કરીને આપ અમને રજા આપો. આ પ્રમાણે જ્યારે ગામધણીએ ઘણું કહ્યું અને જીવા જોશી માનવા તૈયાર ન થયા, એટલે ગામધણીએ કહ્યું, જો એવી જ વાત છે તો તમે અત્યારે ને અત્યારે પહેરેલા કપડે અમારું ગામ છોડીને જતા રહો, સાથે તમારે એક પણ વસ્તુ લઈ નથી જવાની, ખબરદાર જો એક પણ વસ્તુ સાથે લઈ ગયા તો. જીવા જોશીએ કહ્યું કે જેવી તમારી આજ્ઞા, પરંતુ અહીંની અભક્ષ્ય વસ્તુ તો અમે ક્યારેય પણ ભક્ષણ ન કરશું. જીવા જોશી અને એમનો પરિવાર પહેરેલા કપડે ગામ છોડીને જતા રહ્યા છે. જીવા જોશી એક સંપન્ન પરિવારના છે, એમની પાસે સંપત્તિ પણ ઘણી છે, પરંતુ એ સંપત્તિની પરવા ન કરી, ભગવાનની આજ્ઞા એમણે જોઈ અને બધી જ વસ્તુઓનો ત્યાગ કરીને એઓ જતા રહ્યા. અને ચાલતા ચાલતા એઓ જુનાગઢ આવ્યા. તે વખતે ભગવાન સ્વામિનારાયણ જુનાગઢ બિરાજમાન હતા. જીવા જોશી જુનાગઢમાં ઝીણાભાઈના નિવાસસ્થાન પર આવ્યા, ભગવાન શ્રીહરિને પગે લાગ્યા. સર્વજ્ઞ ભગવાન શ્રીહરિ બધું જાણતા હતા, છતાં પણ જીવા જોશીને ભગવાન શ્રીહરિએ પૂછ્યું કે જોશીજી, અત્યારે આવવાનું કારણ? ત્યારે જીવા જોશીએ બધી જ વાત વિસ્તારીને કહી. એઓની વાત સાંભળી ભગવાન શ્રી હરિએ એમને ધીરજ આપી અને ઝીણાભાઈને કહ્યું કે ઝીણાભાઈ, જીવા જોશી એક પવિત્ર બ્રાહ્મણ છે, તો એમના રહેવાની વ્યવસ્થા કરો. ભગવાનની આજ્ઞા થતાં ઝીણાભાઈએ જીવા જોશીના રહેવાની બધી વ્યવસ્થા કરી. ભગવાન શ્રી હરિએ થોડા દિવસ પર્યંત જીવા જોશીને પોતાની પાસે રાખ્યા અને ત્યારબાદ જીવા જોશીને પોતાની પાસે બોલાવ્યા અને એમને કહ્યું કે જોશીજી, અમે તમને વળાક દેશના હરિભક્તો પર પત્ર લખી આપીએ છીએ. એ પત્ર લઈને આપ વળાક દેશ જાઓ, ત્યાંના સત્સંગીઓ તમારી બધી જ સહાય કરી જશે. આ પ્રમાણે કહી ભગવાન શ્રી હરિએ શુકાનંદ સ્વામી પાસે એક પત્ર લખાવ્યો અને પત્ર જીવા જોશીના હાથમાં મૂક્યો. જીવા જોશી એ પત્ર લઈને વળાક આવ્યા અને વળાકના હરિભક્તોના હાથમાં એ પત્ર મૂક્યો. વળાકના હરિભક્તોએ હાથમાં પત્ર લઈને વાંચ્યો, જેમાં લખેલું હતું કે શ્રી વળાક દેશના સત્સંગી સમસ્ત જય સ્વામિનારાયણ વાંચશો. જત લખવા કારણ એમ જ છે જે જીવા જોશી તમારા દેશમાં રહે છે તે ભક્ત દરિદ્ર છે ને પવિત્ર બ્રાહ્મણ છે. માટે હરિભક્તોને ભલામણ છે કે જે ભક્તને બ્રાહ્મણ જમાડવા હોય તો તે જીવા જોશી અને તેના પરિવારને જમાડજો. જેને અન્નદાન, ખેતર ઇત્યાદિ દાનમાં આપવું હોય તો તે તેઓને અર્પણ કરજો અને જીવા જોશીની ખબર રાખજો, એવી વળાક દેશના સત્સંગીઓને ભલામણ છે. પત્ર વાંચ્યો એટલે વળાક દેશના હરિભક્તોએ તો સર્વપ્રથમ જીવા જોશીને રહેવાને અર્થે એક ઘરનો પ્રબંધ કર્યો તથા ઘર વકરીનો પ્રબંધ કર્યો. આખા વળાક દેશની અંદર જેટલા પણ સત્સંગીઓ રહેતા હતા એ બધાને કહ્યું કે તમારે કંઈ પણ કર્મકાંડ કરાવવું હોય તો જીવા જોશીની પાસે કરાવજો. અને પછી તો જીવા જોશીને દરેક સત્સંગીઓનું યજમાનપણું પ્રાપ્ત થઈ ગયું છે અને એને લઈને એમની આર્થિક સ્થિતિ પહેલાં કરતાં પણ વધુ સદ્ધર થઈ ગઈ હતી. કહેવાનું તાત્પર્ય એ કે જીવા જોશીને રાજાનો ઉપદ્રવ થયો અને પેલા શત્રુઓનો ઉપદ્રવ થયો તો તત્કાલ તેઓએ જેતપુર દેશનો ત્યાગ કરી દીધો અને એઓ ભગવાન શ્રી હરિની પાસે આવી ગયા. ભગવાન શ્રી હરિએ એઓને થોડા દિવસ પોતાની પાસે રાખ્યા અને પછી વળાક દેશ મોકલી આપ્યા. અને વળાક દેશમાં રહી વળાક દેશના હરિભક્તોએ જીવા જોશીની ખૂબ સહાય કરી. એને લઈને જીવા જોશી પહેલાં કરતાં પણ વધુ સુખી થઈ ગયા હતા. બીજું એક દ્રષ્ટાંત લોયા ગામ નિવાસી લાખા કોળીનું છે. વાત એવી હતી કે એક સમયની વાત છે, સૌરાષ્ટ્ર દેશની અંદર ભયંકર દુષ્કાળ પડ્યો અને એને લઈને લાખા કોળીએ લોયા ગામનો ત્યાગ કર્યો. વિક્રમ સંવત 1869ની સાલમાં ભયંકર દુકાળ પડેલો. લોકો અન્ન અને જળના અભાવમાં તળવડતા હતા. લાખાભાઈને ત્યાં પણ અન્નનો અભાવ થઈ ગયો. દ્રવ્ય આપવા છતાં પણ અન્ન મળતું ન હતું, એટલે તેઓએ અને તેમના ઘરના પરિવારના લોકોએ લોયા ગામનો ત્યાગ કરી દીધો અને તેઓ સુરત આવ્યા. તે વખતે સુરતની અંદર દુષ્કાળની અસર હતી નહીં, એટલે એ લોકો સુરત આવ્યા અને જ્યાં સુધી દુષ્કાળ સમાપ્ત ન થયો ત્યાં સુધી સુરતમાં રહી તુલસીની કંઠી બનાવી વેચવાનો વ્યવસાય એ બધા કરતા હતા અને તેમાંથી તેઓને સારી ઉપજ થઈ. તે પછી જ્યારે સારો કાળ આવ્યો ત્યારે પુનઃ સુરત છોડીને એઓ સર્વપ્રથમ તો દુર્ગપુર આવ્યા અને દુર્ગપુર આવી ભગવાન શ્રી હરિને મળ્યા અને એમની પરિસ્થિતિની બધી વાત કરી. આ પ્રમાણેની લાખા ભક્તની વાત સાંભળી ભગવાન શ્રી હરિ અત્યંત પ્રસન્ન થયા અને કહ્યું કે લાખા ભક્ત, તમે બહુ યોગ્ય કામ કરેલું છે. દુકાળ જેવી પરિસ્થિતિની અંદર પોતાના ગામની અંદર કોઈ પણ વસ્તુ ન મળતી હોય તો એ ગામનો તમારે ત્યાગ કરી દેવો. એ વાત જે અમે કહી હતી તેનું તમે પાલન કર્યું. હવે દુકાળ નિવૃત્ત થઈ ગયો છે, તમને પણ બે આનાની આવક થઈ છે, માટે હવે પુનઃ તમે તમારા ગામ જાઓ અને તમારો વ્યવહાર સંભાળો. આ પ્રમાણે ભક્તો પૂર્વે થયેલા મોટા પુરુષોએ પણ શત્રુ આદિકના ઉપદ્રવમાં પોતાના મૂળ વતનનો ત્યાગ કરી દીધો હતો. તે જ પ્રમાણે આપણે પણ દુકાળ જેવી પરિસ્થિતિ હોય કે શત્રુનો ઉપદ્રવ હોય કે રાજાનો ઉપદ્રવ હોય અને એ સ્થાનમાં રહેવાથી આપણી પ્રતિષ્ઠા ભંગ થતી હોય તો આપણે પણ એ સ્થાન ત્યાગ કરી દેવાનું છે અને જે સ્થાનની અંદર શાંતિ હોય એ સ્થાનમાં જઈને રહેવાનું છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે અહીં શિક્ષાપત્રીના 153 અને 154માં શ્લોકની અંદર કહેલું છે.